હક્કી અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું કરીએ તો કરવામાં આવી હતી કચેરી ખાતે લાઇન મેડે બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા કેરવાની મંદિરના પ્રમુખ અને ભાજપ પ્રદેશ સમિતિના સભ્ય શશિકાંતભાઈ પટેલ તથા વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ વગેરે હાજર રહ્યા હતા જેઓએ દીપ પ્રગટાવી પ્રસંગને અનુરૂપ શબ્દોથી સુશોભિત કરેલ અને શહેર ગ્રામ્યના તમામ ઇસ્તાફની કામગીરીને શબ્દોથી તેમજ કર્મચારીઓની પ્રસન્ન કામગીરી બદલ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અરે રફીક મંસૂરી લાઇનમેન દિવસ તરીકે આપણે ઉજવણી કરવા માટે બધા એકત્રિત થયા છીએ અને

વીજ કંપનીના લાઇન સ્ટાફ ભાઈઓ જે પ્રશંસ પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે તેઓને બિરદાવવા માટે ખાસ પ્રોત્સાહન આપવા માટે આજે આ દિવસની અમે ઉજવણી કરી રહ્યા છે આજ રોજ આ ઉજવણી માટે અમારી સાથે મહાનુભાવોમાં શ્રી અશ્વિનભાઈ તેમજ શશિકાંતભાઈ સહભાગી થયા છે અને અમે આની સાથે સાથે મેડિકલ ચેકઅપ કેમ્પ હેલ્થ ચેકઅપ કેમ્પ અને બેંકિંગ સેવા પણ એનો પણ કેમ્પ અમે રાખવામાં આવેલ છે

છેલ્લા ચાર વર્ષથી સી એ દ્વારા તો આ ઉજવણી થઈ જ રહી છે ચાર માર્ચના રોજ આજે ઉત્સવ એ લોકોને અ પીઠબળ મળી રહે એના માટે ઉજવણી કરી રહ્યા છે